ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદ પટેલ ભરૂચ કોંગ્રેસ નેતા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પ્રમુખ પરિમલસિંહ રાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સૌએ અહેમદ પટેલના ચિત્ર સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમને યાદ કર્યા હતા અહેમદ પટેલે પોતાના રાજકીય જીવનમાં કોંગ્રેસ પાર્ટી માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું હતું જેના કારણે આજે પણ તેઓને રાજકીય જગતમાં વિશેષ સ્થાન પ્રાપ્ત છે આધુનિક ભારતના શિલ્પી જેના હૈયે ગુજરાત તેનું હિત હંમેશા વસાયેલું હતું ભરૂચના શિલ્પી એવા અહેમદભાઈ પટેલ સાહેબની આજે જયંતિ છે ત્યારે એમને સતસત નમન કરીએ છીએ એમને કરેલા કાર્યોની યાદ કરીએ છીએ કોઈ પણ પાર્ટીનો માણસો એમના દરવાજે ગયેલો હોય ત્યારે પક્ષાપક્ષી નથી કરી માનવ હિતની વાત કરી હતી અને અહેમદભાઈએ ભરૂચને આ દેશમાં સર્વપ્રથમ આગળ રાખેલું કે મારું ભરૂચ ભરૂચમાં હું કેટલું કામ લેજો શું કરું અહેમદભાઈ નથી ત્યાર પછી આજે ઝીરો પરિસ્થિતિ પર ભરૂચ છે ત્યારે એવા મહાન વિભૂતિને એમની જયંતિ નિમિત્તે યાદ કરી એમને કોટી કોટી વંદન કર્યું